સુરતના જહાંગીરપુરાથી એક ચકચારિત ઘટના સામે આવી છે. અહીંયા ભાજપના વોર્ડ નંબર 8ના મહામંત્રી આદિત્ય ઉપાધ્યાય અને એના મિત્ર ગૌરવસિંહે સાથે મળી એક 23 વર્ષીય યુવતી ઉપર વારાફરતી દુષ્કર્મ આચર્યા હોવાની ચકચારિત ઘટના સામે આવી રહી છે. સુરતના વેડ રોડના રહેવાસી 23 વર્ષીય યુવતી રોજિંદા જેમ બજારમાં ગઈ હોય ત્યારે એક ઓળખીતો યુવક આદિત્ય ઉપાધ્યાય સાથે મુલાકાત થઈ. આદિત્ય ઉપાધ્યાય ભાજપ વોર્ડ નંબર 8નો મહામંત્રી તરીકે કાર્યરત છે. વાતચીતના બહાને પોતાની કારમાં બેસાડીને લઈ ગયો. કારમાં જ કેફી પીણું પીવડાવી દીધું. આ યુવતી અર્ધ બેભાન થઈ ગઈ. જહાંગીરપુરાની એક હોટલમાં લઈ ગયો, જ્યાં મિત્ર ગૌરવસિંહ રાજપૂત પણ હાજર હતો. હોટલના રૂમમાં યુવતી પર વારાફરતી દુષ્કર્મ પણ કર્યું. ઘટનાની બીભત્સા એ હતી કે દુષ્કર્મ બાદ આરોપીએ યુવતીને ફરી કારમાં બેસાડી ઘર નજીક છોડી દીધી. યુવતીએ તરત પોલીસનો સંપર્ક કર્યો. પોલીસે ગંભીરતાપૂર્વક તપાસ ચલાવી આદિત્ય ઉપાધ્યાય અને તેના મિત્ર ગૌરવસિંહ રાજપૂતને ઝડપી લીધા. કલમો પણ નોંધાઈ છે. ખાસ ધ્યાન ખેંચનાર મુદ્દો એ છે કે આ મુખ્ય આરોપી આદિત્ય ઉપાધ્યાય સ્થાનિક ભાજપના વોર્ડ નંબર 8માં મહામંત્રી તરીકે કાર્યરત હતો. સમગ્ર મામલો બહાર આવ્યો અને ચર્ચા પણ થઈ. બીજેપી SURAT શહેર પ્રમુખ પરેશ પટેલે તરત જ પગલાં લેતા આદિત્ય ઉપાધ્યાયને પાર્ટીમાંથી સસ્પેન્ડ કરી દીધું છે. જોકે હાલ તપાસ શરૂ થઈ ગઈ છે અને વધુ ખુલાસા થાય એવી શક્યતાઓ પણ છે.
ગઈકાલે રાત્રે જહાંગીરપુરા પોલીસ સ્ટેશનમાં એક બળાત્કાર સંબંધી રજૂઆત મળેલ, જે અનુસંધાને ગુનો દાખલ કરવામાં આવેલો છે, જેમાં આરોપી તરીકે ભોગ બનનાર દ્વારા બે આરોપી હોવાનું જણાતા એ મુજબ ગેંગ રેપની જે કલમ છે એ કલમનો ઉમેરો કરવામાં આવેલો છે. સદર બનાવમાં વિગત એવી છે કે જે આ ભોગ બનનાર છે એના બે પરિચિત મિત્રો છે અને એની સાથે એ ફરવા ગયેલી હતી અને ત્યાં એના કહેવા મુજબ એને નશાકારક પીણું આપી અને ભાનમાં નથી એ દરમિયાન એનો હોટલમાં સાથે લઈ જઈ અને વારાફરતી એના પર બળાત્કાર કરેલો છે એવી રજૂઆત મળેલી છે. એ સંબંધે ફરિયાદ નોંધવામાં આવેલી છે અને ગુનાના કામે જે બે નામ એને જણાવેલા છે એ બે આરોપીઓની હાલમાં અટકાયત કરવામાં આવેલી છે.
આ આરોપીઓ કોણ છે, એની કોઈ ઇતિહાસ કઈ રીતે તપાસ?
એમણે જે નામ આપેલા છે એમાં એક આદિત્ય નામ આપેલું છે અને બીજું એક ગૌરવ નામ આપેલું છે અને ફરિયાદીના જણાવ્યા મુજબ એની જે જ્યાં રહે છે એની આજુબાજુ જ એના રહેનારા એટલે પરિચિત વ્યક્તિઓ જ છે એવું એના જણાવ્યું છે. એ બે વ્યક્તિની હાલમાં અટકાયત કરવામાં આવેલી છે અને ભોગ બનનારે જે વિગત જણાવેલી છે એ મુજબ આગળની તપાસની કાર્યવાહી ચાલુમાં છે.
Bureau report, channel Eye Witness.